રાજકોટ જિલ્લાના પાંચ મુખ્ય ફરવાલાયક સ્થળો. 1. હિંગોલગઢ કુદરતી શિક્ષણ અભયારણ્ય. જસદણ નજીક આવેલું હિંગોલગઢ કુદરતી શિક્ષણ અભયારણ્ય પ્રકૃતિ પ્રેમીઓ અને પર્યાવરણ શિક્ષણ માટે ઉત્તમ સ્થળ છે. આ અભયારણ્ય તેની જૈવ વિવિધતા માટે જાણીતું છે. 2. ઘેલા સોમનાથ મંદિર. જસદણ તાલુકામાં આવેલું ઘેલા સોમનાથ મંદિર ભગવાન શિવને સમર્પિત એક પ્રાચીન અને પવિત્ર સ્થળ છે. આ મંદિરનો ઇતિહાસ સદીઓ જૂનો છે અને તે શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું પ્રતીક છે. અહીંની શાંતિ અને આસપાસનો રમણીય નજારો આધ્યાત્મિક અનુભવ કરાવે છે. 3. ઓસમ ડુંગર. રાજકોટ જિલ્લાથી લગભગ 109 કિલોમીટર દૂર આવેલો ઓસમ ડુંગર પ્રાકૃતિક સૌંદર્ય અને ધાર્મિક મહત્વ ધરાવે છે. આ ડુંગર પર હિંડંબા મંદિર અને ટપકેશ્વર મહાદેવ મંદિર જેવા પવિત્ર સ્થળો આવેલા છે. લોકવાયકા અનુસાર મહાભારત કાળ સાથે પણ તેનો સંબંધ હોવાનું મનાય છે. અહીંથી આસપાસનો નજારો ખૂબ જ મનમોહક લાગે છે. 4. કબા ગાંધીનો ડેલો. રાજકોટ શહેરમાં આવેલો કબા ગાંધીનો ડેલો એ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના બાળપણનું નિવાસસ્થાન છે. તેમના પિતા કરમચંદ ગાંધી અહીં રહેતા હતા. હાલ આ સ્થળને સંગ્રહાલય મ્યુઝિયમ તરીકે વિકસાવવામાં આવ્યું છે, જ્યાં ગાંધીજીના બાળપણ અને જીવન સાથે જોડાયેલી દુર્લભ વસ્તુઓ પ્રદર્શિત કરવામાં આવી છે. ઇતિહાસ અને ગાંધીજીના જીવનને જાણવા માટે આ એક મહત્વપૂર્ણ સ્થળ છે. 5. Rotary dolls museum. Rajkot શહેરમાં આવેલું રોટરી ડોલ્સ મ્યુઝિયમ એક અનોખું અને મનોરંજક સ્થળ છે. અહીં દુનિયાભરના વિવિધ દેશોમાંથી લાવવામાં આવેલી સુંદર ઢીંગલીઓનો વિશાળ સંગ્રહ પ્રદર્શિત કરવામાં આવ્યો છે. બાળકો ઉપરાંત પુખ્ત વયના લોકોને પણ આ મ્યુઝિયમ ખૂબ જ પસંદ આવે છે અને તે એક વિશિષ્ટ અનુભવ પ્રદાન કરે છે.